નમસ્કાર. ગાંધીનગર પાસે આવેલ વાવોલ ગામ ખાતે શ્રી શનિદેવ અષ્ટપતિ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ટૂંક સમયમાં યોજાશે. ગાંધીનગર જિલ્લાના વાવોલ ગામ ખાતે આવેલ શનિદેવના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 6 જૂનથી તારીખ 9 જૂન સુધી રાખવામાં આવેલ છે. ગાંધીનગર જિલ્લાના વાવોલ ગામ ખાતે એક નાનું શનિદેવનું મંદિર હતું, તેનો જીર્ણોદ્ધાર શનિદેવ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. તેના ટ્રસ્ટી સુરેશભાઈ મફતલાલ ભટ્ટ અને બીજા ટ્રસ્ટી હિરેનભાઈ સુરેશભાઈ ભટ્ટએ આ કાર્ય માટે ભારે જહેમત ઉઠાવી છે. આ ધાર્મિક કાર્યમાં લોરેન ગ્રુપ ગાંધીનગર અને કમલાપુંજ ચેરિટેબલ ટ્રસ્ટ વાવોલ તેમજ નીતિનભાઈ પ્રવીણચંદ્ર ત્રિવેદી જેવા અનેક દાતાઓએ સહયોગ આપ્યો છે. આ કાર્યક્રમ 4 દિવસ ચાલવાનો હોવાથી સર્વ ધર્મપ્રેમી જનતાઓને આયોજકોનું ભાવભર્યું આમંત્રણ છે. Deepmala News, Kalol.